Ghogha તાલુકાના પીપરલા ગામે આધેડની હત્યા કરીને નાસી છૂટનાર બીજો આરોપી ઝડપાયો. ઘોઘા તાલુકાના પીપરલા ગામમાં આવેલ ટાણા રોડ વાડી વિસ્તારમાં રહેતા વેલજીભાઈ વશરામભાઈ બારૈયા, ઉંમર 55ના કુટુંબી નાનુ બચુભાઈ બારૈયા અને તેનો દીકરો મેહુલ નાનુભાઈ બારૈયા તેમની જમીનમાં બકરી ચરાવતા હોય તેમજ અગાઉ નીલગિરીના ઝાડ કાપી નાખેલ તે બાબતે ઠપકો આપ્યો હતો. આમ છતાં બંને પિતા પુત્રો અવારનવાર ગાળો બોલતા હોય, જેથી બંને પરિવાર વચ્ચે મનદુખ ચાલ્યું આવતું હોય. ત્યારે તારીખ 28 જુલાઈના સાંજે વેલજીભાઈ વશરામભાઈ બારૈયાને મેહુલ નાનુભાઈ બારૈયા અને નાનુ બચુભાઈ બારૈયાએ તેમને અટકાવી અને મેહુલે તલવારના ત્રણ ઘા માથાના ભાગે ઝીક્યા હતા. આ બનાવમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા વેલજીભાઈનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું. આ બનાવ અંગે મૃતકના પુત્ર રાહુલભાઈ વેલજીભાઈ બારૈયાએ તેમની બાજુમાં રહેતા કુટુંબી મેહુલ નાનુભાઈ બારૈયા અને નાનુ બચુભાઈ બારૈયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં ઘોઘા પોલીસે આરોપી નાનુ બચુભાઈ બારૈયાને ગણતરીની કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. જ્યારે બીજો આરોપી મેહુલ નાનુભાઈ બારૈયાને શોધવા ઘોઘા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આરોપી મેહુલ છેલ્લા એક મહિના જેટલા લાંબા સમયથી ફરાર હતો, ત્યારે ઘોઘા પોલીસે આરોપી મેહુલ બારૈયાને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.